મળ્યા હોના આવ્યા જે દીકાળ ક્યાં નવનો હરતા ક્યાં નવનો હરતા. આય માડી ઓલી ઉતરે ઉતરે મારી ગઢ પાવાના જે દિવેરાગનું ધર્મ કાળ ક્યાં. સારું એવું ભજનના આરાધક છે, ભજનના ભેરુબંધ છે મારા કાળુભાઈ સિમેજ અહીં પધાર્યા છે. બહુ સારું નામ છે, જોરદાર તાળીથી વધાવો એમને. અને એમને વિનંતી કરું આ સ્ટેજ ઉપર આવો. પાંચસો ને એક રૂપિયો કાળુભાઈ સિમેજ એમના તરફથી વધાવો તાળીના દાગથી ધર્મ. મારી ઉતરી એક દી ઓલ્યા સાપા નગરના જેદી ચોકમાં આય મારી વેરાગી પવાનું ધરમ, મારી ભારતી રાજાની કાળ ક્યાં કાળ ક્યાં. મારું ચેતન ધૂણાનું ધરમ, એ મારા સાધુના ધૂણાનું ધરમ, મારી પવાના વિરાગની દેવી. આ ભારતી રાજા, આ ભારતી રાજા
મોજા
અનિલા
મારી ઘોરી પાવાના ધૂણાની દેવી કેવા. હે મારા ભાગલા પાવાના વેરાગની દેવી રે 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 રે. મારી બારસો ભૂતાવળનો રાજા કેવાય. અરે ભાઈ, હાય મારા રાખલા ભુવાના પારામાં ભજેલી મારી પારગલી દેવી તન મનાવું.
મા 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 મા
આ કરણસિંહ
અમારે રવિ ભુવાજી પાંચસો ની રૂપિયો મેહુલ ને પેરામણી કરાવે છે. જોરદાર તાળીના દાદથી વધાવો સાહેબ, જોરદાર તાળીથી. ધન્યવાદ.
મારી હાલ કહેવાય નહીં, કહેવાય નહીં, મારી પાવાની પારગલી કાળ ક્યાં કાળ ક્યાં. એ એ હાલ કેતા હાલી નીકળા રા રા રા. આ છોટે નિલેશ, મારી ભારતી રાજાના વ્યવહારની દેવી તન બોલાવું તન મનાવું રે રે રે.
આસલા
ભવદીપ, આજ મેહુલ ખરેખર મારે ને ભવદીપ ને બેન બેહવાનું છે. આજ નીલાને જ ગાવાનું છે, પાકું છે. હા હાલ સડાય વિપુલ.
હા, કારણ કે ગુરુ અભિમાન ને પાવર કોઈ દી કર્યો નથી ને કરવાનો નથી.
સાચું.
કારણ કે દુઃખય જોયું છે
આ મેહુલ.
અને મેહુલ ભૂખય જોઈ છે, અને ભૂખ જોઈને જે પસાર થાય ને એ મારો ભાઈ ભૂકા કાઢી નાખે હો. થાય ને મારો ભાઈ ભૂખ.
આ દેવ ડાયરો. હા
કારણ કે આજનો જે કાર્યક્રમ અહીંયા દિલથી ગાવાનું મન થાય એનું કારણ છે કે મેહુલ મારો લાડક વાયો છે ભાઈ. હા, કાયમ સ્ટેજ પર બેસીને બોલું છું કે આપણે રૂપિયા દઈને કોઈનું સારું ન કરી શકીએ ને તો કાંઈ નહીં. રૂપિયા દીધે આપણે કોઈનું સારું ન કરી શકીએ તો કાંઈ નહીં, પણ મારો બાપ કોઈનું ખોટું ન કરાય હો, કોઈનું ખોટું ન કરાય હો. તમારે એક વાત યાદ રાખવાની, તમારા માટે જાન દેતો હોય, જાન લેતો હોય, તમારા માટે જીવ દેવા તૈયાર હોય ને જીવ લેવા તૈયાર હોય, એ માણા બીજી જ્ઞાતિનો હશે. આ બધા મેહુલ માટે જાન દેવા વાળા બેઠા છે ભાઈ અહીંયા, કારણ કે એ બીજી જ્ઞાતિનો હશે. અને હામો મળે અને મનમાં એવું થાય કે પાડી દેવો, મારી નાખો, એ મારો ભાઈ આપણી જ્ઞાતિનો હોય, કારણ કે રતન દુખિયા ઘણા છે ભાઈ, રતન દુખિયા ઘણા છે ભાઈ. મારી તારું નામ લઈ લે, મારી તારું નામ લઈ આ દુનિયાની માલ પર રખડીએ, પણ એ કડવો કાંટો વાગવા દેતી નહીં મારી ભગવા બેખની મારી મેલડી, મારી મેલડી. કારણ કે અમારા શૈલેષભાઈ ભોગાઈ દીધો છે ભાઈ, પણ કદાચ મારા શૈલેષભાઈ દુનિયાની માલપા મૂંઝાવાનું ન હોય, કારણ કે એક છે ને, પણ જો દુનિયાની માલપા જો એકે હજારા નો કરી દઉં ને, આ તેડી જો મન પરમાની ચામુંડા ને મેલડીને ખોટ લાગી જાય ભાઈ. રાહુલ ધરતી માફેલી લઈ એક દી આફલે ચાંદલે અડાડી, એ ચાંદલા ચમક્યા એમ આખા વિશ્વમાં ચમકાવું તેથી માનજે તારી મેલડી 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 મેલડી.
આ પિયુમાં છે.
મારી અઘોરી બાવાના બાવાના દેવી દેવી દેવી.
ભૈલુભાઈ વરતેજ, ભૈલુભાઈ ગોહિલ વરતેજ, મારા ને મેહુલનો હાથ છે, અડધી રાતનો અમારો બેનો હોકારો છે. અને વળી પાછા એકાવનસો રૂપિયા અમારે મેહુલભાઈને પેરામણી કરે. ભાઈ વધાવો જોરદાર તાળે સુધા મારો બાપ. હા, કારણ કે ભાઈ હમણાં બોલ્યા ને, હા, પોતાનો ન આવે પણ પારકા આવે ખરા હો ભાઈ.